ભાખરી હા, એ દરા જેવી જ છે જોઈ તે તો ભાખરી ને મોટું બતાવો તમે મરકાઈ.
હમ.
તમે તો ના પાડતા હતા ને ભાખરી હવે ઈ કે નથી બનાવવી, રોજ ઈ કે નવું નવું જ બનાવવાનું.
તો હું બનાવવાનું? કાજુ બદામના કોથળા લઈ લેજો,
હા, એવું કરો.
બરાબર? આ ઘઉંની જગ્યાએ કાજુ બદામ રોજ જ ખાવાનું.
કાજુ બદામ રોજ ના હાલે,
તો
નવું નવું કરાય રોજ. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મિત્રો, મજામાં ને? આપણે હજી નાસ્તો પાણી બાકી છે. નાઈ ધોઈને નવરા થઈ ગયા, દીવાબત્તી થઈ ગયા અને ભાખરી હજી બને. એટલે રસોડામાંથી આપણે પેલો વિડીયો ચાલુ કર્યો. શું કામે ખબર? રોજ ભાખરી જ બને ને એટલે. ભાખરો ભાખરો
કાજુ બદામના કોથળા બદલે કાજુ બદામ
કાજુ બદામ રોજ કાજુ બદામ ના ભાવે.
કાના બોલ કા બધા એમ કહેવાય ને કે કાજુ બદામ ભાખરી રોટલી ઘઉંનું ના ખાવું હોય કાંઈ.
હમ ઘઉંનું ખાવું હોય ને, રોટલી
સવારમાં સવારમાં ઉઠી તો રોટલી એક જ ખાવાની હોય, ભાખરી તો મોણવાળી હોય, તેલ એમાં નાખેલું હોય.
રોટલી વઘારેલી ખાવાની છે, બટકા ખારી ખાવાની હોય, ઘણું બધું હોય.
કાલે
ભાખરી
ખારી ન ખવાય, એમાં મેંદાની હોય.
મને જે આ ભાખરી બનાવવા વાળો મળી ગયો ને,
આમ જો મસ્ત ભાખરી ભાખરી ભાખરી, હું ભાખરી સવારમાં ઉઠી ભાખરી ભાખરી, બીજું કઈ નથી.
આ ભાખરી ભાખરી ભાખરી. હાલો હાલો, ચા બનાવો તમે ફટાફટ, મારું મોડું થઈ જાય.
ચા તો બની જ ગયો,
હાલો હાલો,
નાસ્તો કરી લ્યો એટલે બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો. આવી રીતે દિવસની શરૂઆત થઈ તો સવારમાં ઉઠી ઉઠી જો આમ સવારનું વાતાવરણ જો એકદમ લોન જેવું થઈ ગયું.
સવારમાં ઉઠીને કોઈ વાવે નહીં તો થઈ ગયું.
આ ખેતર આખું લોન જેવું થઈ ગયું.
આજે જો ઉપર વાદળા કાળા થઈ ગયા.
વાદળા તો
હમણાં પાછી સોળ તારીખ થી આગાહી છે. હાલો હાલો, ભાખરી આપો
ભાખરી ને ચા મંડો ખાવાનો. બહુ ઉતાવળ હતી ને જલ્દી
ભાખરીની.
તો ભાખરી ઉપર આપણે એક સ્ટોરી કરીએ. હા, મસ્ત થઈ જાય.
એ જઈને
કેટલા પેજ થઈ ગયા? પચાસ પેજ.
મને પૂછવાનું
તમ તમારે જ બનાવવાની છે આખી સ્ટોરી. ભાખરી ટાઇટલ રાખવાનું, ભાખરી એવી રીતે કંઈક.
બસ ચાના તો વખાણ જ કર્યા કરશે રોજ. ચાલો ફટાફટ નાસ્તો કરી લે. હાલો, મારે કરવાનો છે હજી.
ચાલો બધા મિત્રો નાસ્તો કરવા.
હા, અહીંયા દુખતું ને?
અહીંયા જ દુખે પહેલેથી નહીં.
તો મોજું તો પહેરવું કે નથી પહેરવું અત્યારે?
પહેરવાનું જોઈને.
ગરમ મોજું છે ને?
ગરમ હો.
કેમ ઓલો આપણા હાથ પાટો
પાટો બાંધી એમ.
હા, પાટો હોય એવું ગરમ છે ને? પહેરી લેશો, પહેરાવ.
કાંઈ કરી હાલે કામ. તો જો કાકા
તો કેમ પહેરાય રોજ? ક્યાં કીધું?
બહુ ટાઈટ.
લાવ પહેરી દઉં. હા, સરસ લ્યો. ફોલ્ડિંગ કામ થઈ ગયું. હવે ગો. હેલ્મેટ વેટ જોવે. એમ કે કે કયા મને ગાભો માર દે. દાંત કાઢો. જો આવ્યું આવ્યું હેલ્મેટ ને કે તારો વારો આવ્યો.
તમને શરમ નથી કઈ અમે કઈ મારીએ ગાભો?
કોઈ દી ના આવે. અમે રોજ કરતા હોય શું શરમ આવે? રોજ આપણે કામ કરતા હોય અને પછી કીએ.
છ મહિને એકવાર હેલ્મેટ ને ગાભો મારતા હોય તો ભલે.
કોઈ દી નહીં તો કીધું. પછી હું છ મહિને આ તો વહેલા ઉઠી ગયા છે, જો નખરા કરે છે. નકર તો દોડા દોડી ભાગે.
સારું હાલો.
આમ જોવે ને આમ જો, આમ જોવે, વાં બેસે ને વાં બેસે.
સારું હાલો.
જય શ્રી કૃષ્ણ. ચાલો સાહેબ વયા ગયા કંપનીએ નાસ્તો કરીને. ચાલો આપણે પણ નાસ્તો થઈ ગયો છે. સવારમાં વહેલા ઉઠીને નાહી ધોઈ પછી નાસ્તો બનાવવાનો, દીવાબત્તી કરવાના હોય, પૂજા કરવાની હોય, ઉમરા પૂજવાના હોય, આ બધું કામ પતી જાય પછી કપડાં બદલાવાના. આવું છે બધું. ચાલો આજ જય શ્રી કૃષ્ણ તો થઈ ગયા તમને બધાને. હવે આપણે નીચે જઈએ ને ગાયને રોટલી દેતા આવીએ અને પછી જઈ આવીએ સ્કૂલે. આવી ગયા ઘરે. પછી જમવાનું બાકી છે હજી, કપડાં ધોવાના છે. ચાલો થોડીક વાર પછી બધા કામ કરીએ. ફેન ચાલુ કરી દઈએ.
બહુ ગરમી થઈ ગઈ. વરસાદ ગયો તો ગરમી ચાલુ થઈ ગઈ. એક જ દિવસ હજી આવ્યો નથી ત્યાં જ. અહીંયા કબૂતર રોજ ચણવા આવે, એ સવારમાં નહીં હો, બપોર પછી જ. બપોરે કોઈ હોય નહીં એટલે શાંતિથી ચણેશ.
મમરા હું મમરા ખરેખર
તો મમરા છે ભાઈ, ચેવડો બનાવવાનો છે
અચ્છા, એવું છે.
એમાં કંઈક છે
આમાં હું પૌવા આવી છે, બીજું તો શું હોય?
ગાંઠિયા બુંદી,
વાહ,
તમારા ફેવરિટ.
ગાંઠિયા બુંદી હે ને.
એ ગરમા ગરમ બનતા હતા ને, ઓલા શું કેવાય ઓલા લીટાવાળા, એ કાતર દૂધની થેલી રોજ તોડવી પડે.
દૂધની ઢેલી તોડવા મૈસું કાપવા લીધી મારે?
ના ના, દૂધની થેલી માટે લીધી. તમારે જોઈ, તમે અમારી લઈ આવેલી તમને ગમે
આવી લેવાય પણ
તો કેવી લેવાય?
કંઈક સારું હોવું જોઈએ.
તો બુંદી લઈ લ્યો. હા, એ રે જો ગાંઠિયા બુંદી
ઓલો આપણો ખાયરેક વાળો હમણાં ઉગતો નથી.
એ તમારા એ કે આ ભાઈ તો ખોટા ખોટા એ કે
ખાયરેક એવું મસ્ત મસ્ત મસ્તી ની ખાયરેક આવતી. શું ખોટા.
મસ્તી ને આવે. સારું, તો નાસ્તો કરવો હું કરું
હા હો, પેલા નાસ્તો પછી નાવાનું, પછી ચા પીએ.
પછી ચા પીએ. તો હાલો એ નાસ્તો તૈયાર કરું. ચાલો સાહેબ, કમ્પ્લીટ.
હાથ ધોઈ લઈ,
ધોવા પડશે.
હાથ તો ધોવા જ પડે ને.
એ હું નીકળી જાય, નીકળી તો આઈ જાય કા
હમ રાઈટ
પાછું. હે, પહેરાવામાં જ તકલીફ પડે.
રાઈટ છે, પણ
હજી ઢીલું નથી થયું
થોડું ઢીલું થાય, ઢીલું થાય તો મેળે ના આવતું રહેવાનું નીચે.
એમ નહીં, રોજ પહેરો તો થોડોક ફેર પડ્યો હોય.
જરાય નહીં, રાઈટ.
મરચું ડુંગળી ખાવી તો કઈ નહીં, મરચા.
ઘણા ટાઈમ પછી આવ્યા કા ચંપાકાલી?
એ આજ હું બનાવતા હતા ને તો મને એમ થયું કે આજ તો લઈ જ દઉં.
ઘણા ટાઈમ પછી આવ્યા.
સરસ ગરમ ગરમ છે. ચમચી
શરદી છે ને?
તો એ ખાવી તો જોહે ને.
મટી જાય.
આવી હે તો ખાવી તો જોહે, એમાં નહીં હાલે.
મટી જાય છે ને, મસ્ત એકદમ પોચી પોચી સરસ.
પછી આ જોઈને રહેવાય નહીં ગુંદી.
એટલે જ લઈ લીધું.
તો શરદી હોય તો મન થઈ જાય.
મટી જાય.
ગુંદીએથી શરદી મટી જાય એમ?
તો બીજું હું ભાવતી વસ્તુ ખાય ને એટલે મટી જાય.
હમ.